નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયો ફર્ટિકેમ કંપની તરફથી જસુભાઈ સોરા. અત્યારે આપણે નવચેતનની મુલાકાત લીધેલી છે. ત્યાંના એક પ્રગતિશીલ ફાર્મર છે ધર્મેશકુમાર ત્રિભુવનભાઈ પટેલ, કે જેમણે આ સાલ માટે તમાકુની અંદર એ રોયલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો હતો અને રોયલ ફર્ટિલાઇઝરના ઉપયોગ કર્યા પછી આજે એમનું ફોલોઅપ છે. તો એવા ખેડૂતની મુલાકાત લઈએ. નમસ્કાર ધર્મેશભાઈ.
હા, નમસ્કાર.
તમારું આખું નામ બોલો.
ધર્મેશ કુમાર ત્રિભુવનદાસ પટેલ.
કયું ગામ?
નવચેતન.
Mobile number?
9714439230.
બરોબર. હવે તમે આ જે તમાકુમાં જે આ વખતે દર સાલ તમે જે ખોર વાપરવાની ભલામણ કરતા હતા, બીજા નંબરે કે એએસપી ખાતરની ભલામણ કરતા હતા, તો તમને એએસપી ખાતર ના વપરાવ તો આ સાલ માટે તમને રોયલ ખાતર વપરાયું. તો રોયલ ખાતર તમે વાપર્યું તો કેટલા વીઘામાં વાપર્યું?
14 વીઘા.
14 વીઘામાં. અચ્છા, 14 વીઘાની અંદર તમે આ રોયલ ખાતર વાપરેલું છે. અત્યારે તમે એમની આ જે તમાકુ છે એ 7 વીઘાનો આખો નંબર છે, એ નંબર બી જોઈ શકો છો. તો રોયલ વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રોયલ વાપર્યા પછી રિઝલ્ટ સારું છે એકદમ.
રિઝલ્ટ સારું છે.
એએસપી નહીં ભૂલી જાઓ તમે.
એએસપીને ભૂલી જાઓ. અચ્છા. અત્યારે અમે એમની વિઝિટ લીધેલી છે અને અત્યારે એમના ગોડાઉનથી રોયલની બેગો પણ જેટલી હતી એટલી લીધેલી છે. તો એકચ્યુઅલી અમારા જે અન્ય ખેડૂત મિત્રોને કહેવું હોય કે ભાઈ રોયલ ફર્ટિલાઇઝર વાપરવા માટે તમે શું ભલામણ કરો છો?
બહુ જ સારું. એએસપીને તમે ભૂલી જશો, એમપીકે રોયલ જ વાપરજો.
હમ હમ. બરાબર, રોયલ જ વાપરજો.
મેં આ ખેતરમાં હજુ તો રોયલ એકલું જ નાખ્યું, એએસપી નહીં નાખ્યું.
બરાબર.
અને યુરિયા બહુ ઓછું,
યુરિયા પણ બહુ ઓછું, છતાં પણ આટલું જોરદાર જોરદાર રિઝલ્ટ છે.
બહુ જ ઓછું, છતાં પણ આટલું જોરદાર રિઝલ્ટ છે એનું.
અત્યારે તમે તમાકુનો જે ગ્રોથ છે એ ગ્રોથ સાહેબ જોવો હોય તો તમાકુનું પત્તું તમે જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો, એની સાઇઝ જોઈ શકો છો. કહેવાનો મતલબ કે સરેરાશ પત્તું અને સરેરાશ સાઇઝ એ એક ધારી છે. બીજા નંબરે કે ઓલ એન્ડ સોલ દરેક છોડવા તમે કોઈ બી છોડવો જોઈ શકો તો એનું જે પત્તું છે એ પત્તું જુઓ તો લગભગ 1.5થી 2 ફૂટની હાઇટ છે અને આમ પહોળાઈમાં ગણીએ તો ઘણી બધી એ પહોળાઈમાં પણ છે. તો આવો જે અભિપ્રાય છે એ ધર્મેશકુમાર જોડેથી લીધો. તો રોયલથી તમે ખુશ ખરા?
હા, ખુશ.
અચ્છા. તો અમારા બીજા અન્ય ખેડૂત મિત્રોનો તમે ભલામણ કરી ખરી?
હા.
બરોબર છે કે રોયલ વાપરો.
રોયલ વાપરો.
આવતી સાલ માટે તમે કેટલી વાપરવાની ગણતરી મેળવો છો?
આવતી સાલ ગણતરી આપણી 20ની ખરી.
20ની ખરી. Okay, thank you.